ઓગણીસો એંસીમાં શરૂ થયેલી એ યોજનાના નામ અનેક વખત બદલાયા, પરંતુ મૂળ હેતુ જળવાયો ન હતો અને ભ્રષ્ટાચારના કારણે લાભાર્થીઓ સુધી માત્ર પંદર પૈસા જ પહોંચતા હતા. જ્યારે મોદી સરકારે પારદર્શક સિસ્ટમ દ્વારા દરેક રૂપિયો સીધો લાભાર્થીના એકાઉન્ટમાં પહોંચાડવાની વ્યવસ્થા કરી છે.
મંચ પર વિશ્વસનીય અને યોગ્ય માર્ગદર્શન મળી રહે તે હેતુ સાથે ગ્લોબલ કોલાયન્સ દ્વારા સુરતમાં વર્લ્ડ એજ્યુકેશન એક્સપોનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ એક્સપોને વિદ્યાર્થીઓ અને વાલીઓ તરફથી ઉત્સાહભેર પ્રતિસાદ મળ્યો. આ એક્સપોમાં વિશ્વના દસથી વધુ દેશોની સોથી વધુ પ્રતિષ્ઠિત યુનિવર્સિટીઓ અંગેની સંપૂર્ણ માહિતી રજૂ કરવામાં આવી. સાથે જ ત્રણ હજારથી વધુ અંડર ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સ અંગે વિદ્યાર્થીઓને સીધી અને વિસ્તૃત જાણકારી આપવામાં આવી. U K, U S A, Canada, Australia, New Zealand, France, Germany, Switzerland, Malta, Italy અને યુએઈ સહિતના દેશોમાં અભ્યાસના વિકલ્પો અંગે એક જ જગ્યાએ માર્ગદર્શન મળતા વિદ્યાર્થીઓને સ્પષ્ટતા મળી. એક્સપોમાં one to one counselling, free profile evaluation, university અને કોર્સ સિલેક્શન તેમજ બે હજાર છવ્વીસ ઇન્ટેક માટેની એડમિશન પ્રક્રિયા અંગે નિષ્ણાંતો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. આ ઉપરાંત અર્લી બર્ડ સ્કોલરશીપ, આઈઈએલટીએસ સાથે કે વગર એડમિશન, ડિપેન્ડન્ટ અલાઉડ અને પોસ્ટ સ્ટડી વર્ક ઓપ્શન જેવી સુવિધાઓ અંગે પણ માહિતી આપવામાં આવી. સ્ટુડન્ટ વિઝા એક્સપર્ટ કૃતિ દોશી ઠક્કરે જણાવ્યું કે ગ્લોબલ કોલાયન્સ છેલ્લા સત્તર વર્ષથી વિદેશ અભ્યાસ ક્ષેત્રે સફળતાપૂર્વક કાર્યરત. સ્પષ્ટ દિશા અને વિશ્વસનીય માર્ગદર્શન આપતો આ વર્લ્ડ એજ્યુકેશન એક્સપો સુરતના વિદ્યાર્થીઓ માટે અત્યંત ઉપયોગી સાબિત થયો હતો. તેર. સુરત શહેરના લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે આઈએસપીએલ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ઓપનિંગ સેરેમનીમાં બોલિવૂડના મહાનાયક અમિતાભ બચ્ચન, ક્રિકેટના ભગવાન ગણાતા સચિન તેંડુલકર, અભિનેતા અક્ષય કુમાર તેમજ સાઉથના સુપરસ્ટાર સૂર્યા સહિત અનેક સેલિબ્રિટીઓએ હાજરી આપી કાર્યક્રમની શોભા વધારી. સ્ટેડિયમમાં મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ ઉમટી પડ્યા, જેના કારણે સમગ્ર વાતાવરણ
નમસ્કાર મિત્રો, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા વિકસિત ભારત જી રામજીની યોજના જાહેર કરવામાં આવી છે. આ યોજના ઓગણીસો એંશીથી શરૂ થઈ, ત્યાર પછી ઇન્દિરા ગાંધી એમણે નામ બદલ્યું, રાજીવ ગાંધી એમણે એને જવાહરલાલ નહેરુ સાથેનું નામ જોડ્યું. બે હજાર પાંચમાં સોનિયા ગાંધી અને મનમોહનસિંહજીએ નરેગાના નામથી આ યોજના ચાલુ કરી અને ત્યાર પછી એને મનરેગા તરીકે મહાત્મા ગાંધીજીનું નામ જોડ્યું. વીબી જી રામજીની આ યોજના એ ફક્ત નામ બદલવાની યોજના નથી, પણ અનેક સુધારા સાથે કે જે મનરેગાની યોજનાને કારણે અનેક ભ્રષ્ટાચાર થતા હતા, આ દેશમાં મજૂરો ઉત્પન્ન કરવા માટેનો પ્રયત્ન થતો હતો. કેમ કે આ યોજનામાં મૂળભૂત મૂળભૂત રીતે જ માટીકામ, ખોદકામ એના સિવાય બીજું કશું કામને મહત્વ આપ્યું જ નહોતું. તો આ દેશમાં અનેક ટેલેન્ટ પડી છે, એને પણ એનો લાભ મળે કૌશલ્ય જે ધરાવતા લોકોને પણ એમાંથી કામ મળે એના માટે આ વીબીજી રામજીની યોજના માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબજીએ એ બનાવી છે. અને એમાં જે મનરેગામાં સો દિવસ એમાં કામ મળતું હતું, જીરામજીમાં એકસો પચીસ દિવસનું કામ મળશે. મનરેગામાં પંદર દિવસે પૈસા આપતા હતા, જીરામજીમાં સાત દિવસમાં પૈસા મળશે. કોંગ્રેસના મનરેગાની યોજના એ પાંત્રીસ હજાર કરોડ રૂપિયામાં ફાળવેલા હતા. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પંચાણું હજાર કરોડ રૂપિયા એ આ જી રામજી માટે ફાળવી આપ્યા છે. જલ જીવન જલ સંચય માટે પણ એમાં ખૂબ મોટો ફાળો આપવામાં આવ્યો છે. અનેક કાર્યોને આમાં સમાવિષ્ટ કરીને મોદી સાહેબે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતની જે કલ્પના કરી છે એના માટે કરોડો લોકોને પોતાનું ઘર મળે, એક પણ વ્યક્તિ ઘર વગરનું ન રહી જાય. આયુષ્યમાન યોજના દ્વારા કોઈ બીમાર પડે અને પૈસાના કારણે સારવાર ન કરાવી શકે અને મૃત્યુ થાય એ માન્ય મોદી સાહેબને મંજૂર નથી. એટલા માટે આખા વિશ્વની સૌથી મોટી યોજના આયુષ્યમાન કાર્ડ, આયુષ્યમાન યોજના એમણે બનાવી.